સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં પાણીજન્ય રોગના કારણે બે લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. એક 5 વર્ષીય બાળકનું પણ મોત થયું છે. ઝાડા, ઉલટી અને ગેસ્ટ્રો જેવા કેસને લઈ મોત થયું હોવાનું સામે આવ્યું છે. લોકોને સતર્કતા રાખવા સૂચના આપવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે મૂળ નેપાળના વતની પ્રેમસિંહ બહાદુર હાલ ચોક વિસ્તારમાં આવેલી કમલગલી સાલા પાર્કમાં ત્રણ સંતાન સહિતના પરિવાર સાથે રહે છે. તે વોચમેન તરીકે નોકરી કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. તેના સંતાન પૈકી ગોલુ 5 વર્ષનો હતો. તેને 2 દિવસથી તાવ આવી રહ્યો હતો, જેથી ઘર પાસે આવેલા સરકારી હોસ્પિટલમાં તેની સારવાર ચાલી રહી હતી. 5 વર્ષીય દીકરાની સવારે વધુ તબિયત લથડતા પરિવારજનો દોડતા થઈ ગયા હતા. ત્યારબાદ તાત્કાલિક તેને રિક્ષામાં સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. 5 વર્ષના દીકરાને મૃત જાહેર કર્યા હતા. પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. જ્યારે બીજા બનાવમાં પાંડેસરા વિસ્તારમાં આવેલ રાધેકૃષ્ણ નગરમાં 30 વર્ષીય બંગાલી સુનિલ રાય રહેતો હતો. તે મજૂરી કામ કરતો હતો. તેને તારીખ 25 ઓગસ્ટના રોજ તાવ આવવાની સાથે ઝાડા ઉલટી થયા હતા, જેથી તેને 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લઈને આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન મધરાત્રે તેનું મોત થયું હતું. સુરત શહેરમાં તાવ, ઝાડા અને ઉલટીમાં બાળક સહિત બે લોકોના મોત થયા છે, જેથી લોકોને સાવચેતી રાખવા તંત્રએ અપીલ કરી છે. Bureau report, S24 news, Surat.